મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my channel. આજે છે અમારો Shopping ડે, તો અમે જઈએ છીએ Shopping કરવા. ડેડી, કિવા અને કિંજલ રેડી છે. તો લાવો લાવો કિવાને જલ્દી જલ્દી. તો કિવા એને મમ્માએ આજે મેચિંગ કર્યું છે. શ્રી કૃષ્ણ એવરીવન, હું જાઉં છું Shopping કરવા. આજે છે મારો Shopping દિવસ ડેડી અને મમ્મા જોડે. તો આપણે બતાવીશું Westfield. Say bye bye, I will see you soon. આ અમારી ફેવરિટ જગ્યા છે. પહેલાં અમે અહીંયા રહેતા હતા અને ચાલવા બી રોજ અહીંયા આવતા હતા. અને આ છે અમારો favourite park, miss you park. Hello guys, so we are in ST Philip. બહુ જ વિન્ડી છે અને આ બની છે નવી university. So area is so nice, but windy, windy, windy. So guys, અહીંયા જે આ ઓસ્ટ્રેલિયન રેડ ક્રોસ શોપ દેખાય છે તે એક ચેરિટી શોપ છે. તમારે કંઈ પણ લાઈક કંઈ પણ ડોનેટ કરવું હોય તો તમે ત્યાં આપી શકો છો. અને હવે અમે જઈએ છીએ વેસ્ટફિલ્ડમાં. તો વૈભવ જાય છે કેવુંને લઈને આગળ. અને આ છે વેસ્ટફિલ્ડની એન્ટ્રી. આ છે વેસ્ટફિલ્ડની એન્ટ્રી. Wow, nice dresses. Christmas આવી ગઈ છે અને બધા જ મોલમાં ક્રિસમસ ડેકોરેશન થઈ ગયું છે અને શાંતાનો ફોટોશૂટ પણ ચાલુ થઈ ગયો છે. કિવા શું કરે છે? કિવા રમે છે. કિવાને રમવું છે. કિવાને રમવું છે. કિવાને શું કરવું છે? રમવું છે. આ છે કિડ્સનો પ્લે એરિયા અને Christmas tree, Santa's mail box તમે લખીને મૂકી શકો છો. અને અહીંયાથી આગળ બીજું છે. ફોટા પાડ્યા? ક્રિસમસ ટ્રી જોડે ફોટા પાડ્યા કે એ કિવા કીવું કઈ ગઈ? કઈ ગઈ લાડો? કીવું આઈ રહી, આઈ રહી.
એ છે કીવાનું Shopping કરવા અને આ છે Baby bunting. જેવી રીતે ઇન્ડિયામાં ફર્સ્ટ ક્રાય છે એવી રીતે અહીંયા છે baby bunting, specially for babies, mom and for dads as well. Baby બંટિંગમાં આવી છે કિવા. ક્યુ કઈ આવી છે તું બેબી બંટિંગમાં Shopping કરવા? ગાઈસ, સો અહીંયા અમે લેવા આવ્યા છે કિવા માટે ન્યૂ બોટલ્સ એન્ડ ડમી. આવે છે Baby bunting, તો અહીંયા ઘણો બધો સ્ટોક ક્લિયરન્સમાં છે, લાઈક સાયબર સેલ ચાલુ છે. તમારે બી કંઈ લેવું હોય તો તમે બેબી બંટિંગમાં વિઝિટ કરજો. ગાઈસ, સો બેબી માટે Baby bunting A all in one place છે, જેમાં તમને બેબી કોટથી લઈને ઇલેક્ટ્રિક સ્વિંગ, કપડાથી લઈ pram, baby seat, kangaroo bed, બધું જ તમને એક જગ્યા પર મળી રહે છે. અને અહીંયા ડૉક્ટર બ્રાઉન્સથી લઈને મેક્સી, નક, ફિલિપ્સ, મેડેલા, બધી જ બ્રાન્ડ્સ અવેલેબલ હોય છે. અમારું Shopping પૂરું છે, જઈએ છે બિલ કરાવવા કાઉન્ટર પર. આ છે બિલિંગ એરિયા. ચાલો, let's do bill.
આ છે મેક્સિકોસીની deluxe baby car seat mirror, જે અમે બેબી બંટિંગમાંથી સવારે બાય કર્યો છે. વૈભવ લગાવી દેશે હવે મિરર, કેમ કે નેક્સ્ટ ટાઈમ જ્યારે અમે ટ્રાવેલિંગ કરીશું ને ત્યારે હું આગળ બેસીશ. જોઈશું પછી કેવું પાછળ એકલી બેસે છે કે નહીં, કે શું રિએક્શન છે, તમને બતાવીશું. અત્યારે તો મિરર લગાવીએ છે. ક્યુ કીવી ક્યુ, જોયું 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 જોયું. ડમી કાઢી નાખો. લાવ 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 લાવ, બોલાય બોલાય. કીવું એ ક્યુ શું છે? મિરર આવી ગયો. ક્યુનો ફેવરેટ છે મિરર. ગાઈસ, ક્યુના રિએક્શન મિરર જોઈને. વાતો ચાલુ કરી દીધી છે કીવા બેને. ક્યુ, જો મિરર. એ ક્યુ, મિરર લગાવી દીધો જો ડેડીએ. એવું નહીં કરવાનું, બહાર જવાનું જ છે આપણે. ચાલો, ઘરે આવી ગયું છે. હા, આવી રીતે પાછળ સીટ પર હવે મિરર લગાવી દીધો છે.
મિરર લગાવી દીધો છે, હવે કમ્પ્લીટ છે. Let's open. Yes, looks amazing. Kivu, Kiva, Kiva, એ ક્યુ રોટેટિંગ છે. Wow, rotating mirror. See,
ઊભી હું કહું ને એમ ફેરવજે.
review 5 star છે ગાઈસ, બહુ નાઇસ છે.
જો, ઓ વાહ.
તમે ફ્રન્ટ ગ્લાસમાંથી પાછળ બેબીને બેબી સીટમાં જોઈ શકો છો ફૂલ, કે શું કરે છે, સુવે છે, જાગે છે, રડે છે, બધું જોઈ શકો છો. તો મિરર નાઇસ છે, રોટેટિંગ છે. ગાઈસ, આ મિરર છે ને એ રોટેટિંગ છે, તમે ચારે બાજુ રોટેટ કરી શકો છો અને ઉપર નીચે કરી શકો છો.
ચાપે
આ મિરરનું રિઝલ્ટ છે. સી, વૈભવ ક્યુને બેબી સીટમાંથી બહાર કાઢે છે. કીવું, કીવું, ક્યુ ફ્રી થઈ ગઈ છે પટ્ટામાંથી. ક્યુ, સે હેલો, હું ઘરે આવી ગઈ છું અને બહુ હેપી હેપી છું. હા હા, હેપી હેપી. ક્યુ બેબી સીટમાંથી બહાર નીકળે એટલે બહુ ખુશ થઈ જાય. બહુ હેપી હેપી થઈ ગઈ, ખુશ ખુશ થઈ ગઈ, ખુશ ખુશ, હા, ખુશ થઈ ગઈ, ખુશ થઈ ગઈ લાડો.
કોઈ ના નાખું.
ખુશી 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 ખુશી, મસ્ત. તો ગાઈસ, જે લોકો મારી વિડીયો જોઈ રહ્યા છે અને જેમને સબ્સ્ક્રાઇબ કરી છે, મારા 50 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. Thank you so much. અને આવી જ રીતે પ્યાર આપતા રહેજો અને મારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો. તમને રોજ નવો કન્સેપ્ટ જોવા મળશે. જો સારો લાગે તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.